લાતુરની ગોલ્ડ ક્રેસ હાઈ પ્રાઇમરી સ્કૂલમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેનું ઉદ્દેશ્ય બાળકોમાં મૂલ્ય આધારિત શિક્ષણને પ્રોત્સાહન આપવું, માનસિક સંતુલન જાળવવું અને જીવનશૈલીને યોગ્ય દિશામાં ફેરવવું હતું. આ પ્રેરણાદાયક કાર્યક્રમના મુખ્ય મહેમાન ટ્વેન્ટી વન એગ્રીની નિર્દેશિકા અદિતિ અમિત દેશમુખ હતી, જે આ આયોજનની મુખ્ય પ્રેરણા સ્ત્રોત રહી. મૂલ્યવાન અને સૌથી મહત્વપૂર્ણ કાર્યક્રમમાં શિક્ષણ અને કલ્યાણની પ્રથાઓને બ્રહ્મા કુમારી લાતુર ચેપ્ટર સાથે જોડવામાં આવ્યું છે, જે પછી બે ગર્વિત અને ઉત્સાહિત સહયોગી બ્રહ્મા કુમારી ઇન્ડિયા દ્વારા અનુસરવામાં આવશે. કાર્યક્રમમાં બ્રહ્મા કુમારી લાતુરની પ્રભારી નંદા બહેન, સિનિયર રાજ શિક્ષિકા બી કે પુણ્ય બહેન, બી કે સુષ્મા બહેન અને બી કે પ્રિયાગ બહેને બાળકો અને હાજર સમુદાયને જીવનમાં માનસિક સંતુલન અને મૂલ્ય શિક્ષણના મહત્વ પર વ્યાખ્યાન આપ્યું.
ડ્રાઈવર જ્યાં બેઠો છે એવું શરીર છે. ગાડી, આપણી બોડી શું છે? એક ગામ છે, એક મોટર છે અને ચલાવનાર કોણ છે? અને ચલાવનાર કોણ છે? હું, આત્મા, ડ્રાઈવર.
આ અવસરે સ્કૂલના પ્રિન્સિપાલ ઉષા કિરણ સૂદ, ડો સારિકા દેશમુખ અને લાતુર શહેરની અન્ય પ્રખ્યાત વ્યક્તિઓ પર હાજર હતી. બાળકોને કાર્યક્રમમાં માત્ર મહત્વપૂર્ણ શિક્ષણ મળ્યું જ નહીં, પરંતુ જીવન પ્રત્યે એક સકારાત્મક દૃષ્ટિકોણ અપનાવવાની પ્રેરણા પણ મળી. કાર્યક્રમ દરમિયાન બી કે બહેનોએ બાળકોને સકારાત્મક વિચાર, આત્મવિશ્વાસ અને માનસિક શાંતિના મહત્વને સરળ અને અસરકારક રીતે સમજાવ્યું. આ આયોજને માત્ર બાળકોને જ નહીં, પરંતુ શિક્ષકો અને સમુદાયને પણ એક નવી દિશા આપી. આવા કાર્યક્રમો બાળકોના ઉજ્જવળ ભવિષ્ય અને સમાજ નિર્માણ માટે માઈલનો પથ્થર સાબિત થશે.